જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. વેબ સંકુલે મિશન ટ્વેન્ટી સિક્સ નામની ઓફરથી આખા ગુજરાતને ગુંજવ્યું છે. દોસ્તો, ફરી એક વખત કાંઈક નવું કરવા જઈ રહ્યા છે. વેબ સંકુલ ગુજરાતના એવા નવ્વાણું વિદ્યાર્થીઓ માટે એક ગિફ્ટ પ્લાન કરી રહ્યું છે કે એ નવ્વાણું વિદ્યાર્થીઓ એકદમ તદ્દન ફ્રી બાર મહિનાનો વેબ સંકુલનો કોઈ પણ કોર્સ એકદમ ફ્રી મેળવી શકે. તો આ કોર્સ મેળવવા માટે શું કરવું પડશે, કયા કયા સ્ટેપને ફોલો કરવા પડશે, એને આપણે જાણીએ. તો મિત્રો, આ ફ્રી ગિફ્ટ આપને કઈ રીતના મળશે? આના માટે ઇન્સ્ટાગ્રામમાં જઈ વેબ સંકુલ ઓફિશિયલને તમારે સર્ચ કરવી પડશે. વેબ સંકુલ ઓફિશિયલમાં જઈ અંદર જે આ રીલ આપેલી છે, આ રીલમાં શેરના ઓપ્શનમાં જઈ અને ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં આ રીલને સેટ કરવાની છે. ત્યારબાદ પરત ફરી ફરી એક વખત શેર કરી તમારા વોટ્સઅપ સ્ટેટસમાં આને સેટ કરવાની છે. ફરી એક વખત પરત ફરવાનું છે અને ફરી શેર કરી તમારા ફ્રેન્ડ સર્કલ, તૈયારી કરનારા તમારા વિદ્યાર્થી મિત્રો, ટેલિગ્રામના તમારા ગ્રુપો, એમાં આને તમારે શેર કરવાનું છે. મતલબ કે તમારા જે સોશિયલ મીડિયાઓ છે એમાં તમારે આને શેર કરવાનું છે. જે જે સોશિયલ મીડિયાઓમાં આપે શેર કર્યું છે એમાં ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ અને અન્ય, એના તમારે સ્ક્રીનશોટ લેવાના છે. આ કરી ત્યારબાદ આપણે શું કરીશું? વેબ સંકુલ ઇન્સ્ટાગ્રામના બાયોમાં જશું. ત્યાં જતાં આપણને એક લિંક જોવા મળશે મિશન ટ્વેન્ટી સિક્સ નામની. જેવી આ લિંક આપણે ઓપન કરીએ છીએ તો એમાં એક ફોર્મ ખુલે છે. આ ફોર્મમાં તમારે તમારું પૂરું નામ લખવાનું છે. નામ લખ્યા બાદ તમારો મોબાઈલ નંબર લખવાનો છે. મોબાઈલ નંબર બાદ તમે કયા જિલ્લાથી છો એ લખવાનું છે અને એક સરસ એવો એક ફોટો અપલોડ કરવાનો છે. સાથોસાથ જે આગળ તમે કામ કર્યું, જેમાં ઇન્સ્ટાગ્રામનો સ્ક્રીનશોટ, વોટ્સઅપનો સ્ક્રીનશોટ અને અન્ય સોશિયલ મીડિયામાં જે વેબ સંકુલના રીલને કે વેબ સંકુલના ફોટોને તમે શેર કર્યો છે એને અહીંયા તમારે એ સ્ક્રીનશોટને તમારે અહીંયા એડ કરવાના છે. અંતે મેઇન મુદ્દાની વાત કે જે કોર્સ આપે પરચેસ કરવો હોય તેનું નામ તમારે અહીંયા લખી અને સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. બસ આટલા સિમ્પલ સ્ટેપ્સ છે જેને આપણે ફોલો કરવાના રહેશે. મિત્રો, આશા રાખું છું કે આ લકી ડ્રોમાં તમારું નામ આવ્યું હશે. તમને કેમ ખબર પડશે? તો આના માટે રાત્રિના નવ કલાકે આજે આપણી WebSankul Official YouTube channel છે ત્યાં આપ તમામે હાજર રહેવાનું છે. જય હિન્દ, જય ભારત.